હાલો, અત્યારે બપોરનો એક વાગ્યો છે, જેવો તેવો તડકો છે અને આપણે જવાનું છે રિક્ષામાં. નહીં નહીં, બોમ્બે માર્કેટ જવાનું હતું. બધા કે દુના કહેતા હતા, હાલો ને જાવી, ન્યા સસ્તામાં હાડી મળે છે. એટલે અમે બપોરનું રાખ્યું, જીનું ભણવા વહી જાય પછી છોકરાને હું ખોટા હેરાન કરવા લાવવાના ન હોય. અને આ જોવો લ્યો, બધાના ડોકા બાંધી દીધા. અને અમે તો એસી હોય ને એવી દુકાનમાં જાવી, ટાઢા પવનમાં હાડી પહેરવાની મજા આવે, પરસેવો વળે જ નહીં.
શાબાશ.
અને આ હાડી વીસ હજારની બોલો. અને આ બધા એક પછી એક પહેરવાનું ચાલુ રાખ્યું, લેવી કે ન લેવી એનું કાંઈ નક્કી નહીં. મને તો જો આ હાડી ગમી ગઈ અને ભાભીને આ હાડી ગમી ગઈ. સુરતમાં પાણી ભરાણું હતું ને તો પંદર દિવસ બોમ્બે માર્કેટમાં સસ્તી હાડી મળવાની છે એવું મેં સાંભળ્યું છે. ખરીદી પૂરી કરીને ચાર વાગ્યા એ પેલા ઘરે જવાનું હતું. રિક્ષામાં જગ્યા નહોતી તો ખોળામાં બેસી ગયા. આનો ફૂલ વિડીયો મારી આ ચેનલમાં આવી ગયો છે, જોઈ આવજો તો મજા આવશે. અને આજ કમેન્ટમાં કહેજો આ હાડી મારા પર સૂટ કરે કે કેમ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.